નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દેવગઢ બારિયા ખાતે તુવેરના પાકની આડમાં ગાંજાનું વાવેતર ઝડપાયું. દાહોદ જિલ્લાના એસઓજી પોલીસને થર્મલ ઇમેજિંગ ધરાવતા ડ્રોનની મદદથી વધુ એક સફળતા મળી છે. દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામમાં તુવેરના પાકની આડમાં ગાંજાનું વાવેતર થતાં બાતમીના આધારે પોલીસે દરોડા પાડી બસો સોળ ગાંજાના છોડ ઝડપ્યા. આ છોડનું વજન એકસો પાંત્રીસ કિલો અને અંદાજે કિંમત તેર લાખ જેટલી હોવાને લઈ પોલીસે મુદ્દામાલ કબજે કર્યો છે. આ દરોડા દરમિયાન પોલીસે મનહર દલસી બારિયાની ધરપકડ કરી છે, જે તુવેરના પાક વચ્ચે ગાંજાનું વાવેતર કરતા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલા મનહર દલસી ગાંજાનું વેચાણ મુખ્યત્વે હાલોલ તથા આસપાસના જીઆઈડીસી વિસ્તારોમાં મજૂરોને છૂટક પેકેટમાં કરતો હતો. દાહોદ પોલીસે આ કામગીરી માટે થર્મલ ઇમેજિંગ ડ્રોન સહિતના આધુનિક સાધનોનો ઉપયોગ કર્યો હતો, જેનાથી માનવ વસાહત વચ્ચે પણ ગાંજાના છોડને શોધી કાઢવામાં મદદ મળી. આઈસર ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે દાહોદ પોલીસ સતત સફળતા મેળવી રહી છે. ઉપરોક્ત મનહર દલસી બારિયાના વિરુદ્ધ એનડીપીએસ કાયદા હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે આ દારૂ નશાવાળું વાવેતર હવે સંપૂર્ણપણે કબજે કરીને તેના મૂળ પુરવઠા અને ખરીદાર તકો સુધી પહોંચી યોગ્ય પગલાં લેવામાં આવશે.